નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાઈ ગયો. ગરીબ કલ્યાણ મેળામાં અઢારસો છપ્પન જરૂરિયાતમંદોને દસ વિભાગ દ્વારા ત્રણ પોઈન્ટ છેતાલીસ કરોડના લાભો અર્પણ કરવામાં આવ્યા. સાંસદ શ્રી જશુભાઈ રાઠવા પણ હાજર રહ્યા. રાજ્ય સરકારની વિવિધ યોજનાકીય સહાય ગરીબ જરૂરિયાતમંદ લાભાર્થીઓને એક જ સ્થળે હાથોહાથ આપવાના આશયથી રાજ્યભરમાં ગરીબ કલ્યાણ મેળાના ચૌદમા તબક્કાની શરૂઆત કરવામાં આવી હતી, જેના ભાગરૂપે ગઈકાલે છોટાઉદેપુર જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો એસ એન પટેલ કોલેજ ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો હતો, જેમાં છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા મહા તેમજ મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. બે હજાર ચોવીસ પચીસના ગરીબ કલ્યાણ મેળામાં કુલ અઢારસો છપ્પન લાભાર્થીઓને દસ વિભાગો દ્વારા ત્રણ પોઈન્ટ છેતાલીસ કરોડના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલકાબેન પટેલ અને સાંસદ શ્રી જશુભાઈ રાઠવાએ પ્રાસંગિક અને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. તેઓએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં અધ્યક્ષતામાં બનાસકાંઠા જિલ્લામાં આયોજિત રાજ્યકક્ષાના ગરીબ કલ્યાણ મેળાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ પણ સૌએ નિહાળ્યું હતું. તમામ ઉપસ્થિત મહાનુભાવો, અધિકારીશ્રીઓ અને લાભાર્થીઓએ સ્વચ્છતા હી સેવાના શપથ પણ લીધા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયા, અધિક નિવાસી કલેક્ટર જિલ્લા વિકાસ અધિકારી શૈલેષ કોકલાણી, ગાયબ નાયબ જિલ્લા વિકાસ અધિકારી સેજલબેન સંગાળા, તાલુકા વિકાસ અધિકારી શ્રી પૂર્વ સાંસદ શ્રી નારાયણભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા પંચાયતની વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, વિવિધ વિભાગના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, છોટાઉદેપુર.
ગુજરાત રાજ્યમાં ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત બે હજાર નવમાં કરવામાં આવી હતી. દર વર્ષે આ ગરીબ કલ્યાણ મેળો યોજવામાં આવે છે. બે હજાર ચોવીસ પચીસમાં ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત થતા પહેલા, મેળાની પહેલા લગભગ એકવીસ હજાર ઓગણએંસી લાભાર્થીઓને ચૌદ વિભાગો દ્વારા, જુદા જુદા લાભાર્થીઓને જુદા જુદા વિભાગો દ્વારા લગભગ ઓગણચાલીસ કરોડ આડત્રીસ લાખ એંસી હજાર બસો ને ત્યાસી રૂપિયાનો લાભ આપી દીધો છે. અને આજે આ ગરીબ કલ્યાણ મેળામાં એક હજાર આઠસો ને છપ્પન જેટલા લાભાર્થીઓ આજે લાભ લેવાના છે અને એમાં પણ ત્રણ કરોડ છેતાલીસ લાખ ઓગણસાઠ હજાર ચોત્રીસના લાભ આપવાના છે. આ તમામ લાભાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે આ તમને જે કીટ આપવામાં આવે એ કીટ દ્વારા તમે તમારું જીવન ધોરણ ઊંચું લાવી શકો, તમારા પરિવારનું ગુજરાન ખૂબ સારી રીતે ચલાવી શકો. ખેતીમાં ખેતી વિષયક પણ કીટો આપવાની છે, તો તમામ ખેડૂતોને પણ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.